મોંઘવારીનો દર 25 મહિનાના નીચલા સ્તર પર. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ 10 સમાચારમાં. હું Ashwin Rathod. જુલાઈ મહિનામાં જથ્થાબંધ મોંઘવારીનો દર છેલ્લા 25 મહિનાના નીચલા સ્તર પર આવી ગયો. ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાનને માત આપનાર 16 બહાદુર બીએસએફ સૈનિકોને વીરતા ચંદ્રક એનાયત કરવામાં આવ્યા. યુપી વિધાનસભામાં બિલ પસાર થયું. દાન, મિલકત, વહીવટ બધું જ સંભાળશે બાકે બિહારી ટ્રસ્ટ. પાકિસ્તાનમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી દરમિયાન અંધાધૂંધ ગોળીબાર થતા ત્રણ લોકોના મોત અને 60થી વધુ લોકો થયા ઘાયલ. જમ્મુના કિશ્તવાડના ચાસોટીમાં વાદળ ફાટવાના કારણે 12થી વધુ લોકોના મોતની આશંકા. ગાઝા પર ઇઝરાયલના સતત હુમલાના કારણે છેલ્લા 24 કલાકમાં 123 લોકોના મોત. કાલે પુતિન સાથે બેઠક પૂર્વે ટ્રમ્પની ધમકી, જો યુક્રેન સાથે યુદ્ધ ના અટકે તો રશિયાએ ગંભીર પરિણામો ભોગવવા પડશે. ઇટાલીના લેમ્પેડુસા ટાપુ નજીક એક બોટ પલટી જતા 26 લોકોના કરુણ મોત. યોગ ગુરુ બાબા રામદેવને રાહત મળી. પતંજલિની સામે ભ્રામક જાહેરાત મામલે ચાલતો કેસ સુપ્રીમ કોર્ટે બંધ કર્યો. આર્થિક વિકાસના મામલે તમિલનાડુ રાજ્ય દેશમાં પ્રથમ ક્રમે. તો આ હતા ટોપ 10 ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.